3-4 વાગ્યાનું કહેતા હતા, મને ફોનમાં કીધું હતું 4 વાગે જવાનું છે એમ કહેતા. અત્યારે કેટલા 6:15 ઉપર થઈ ગયું ને જઈને. હવે તો એના રૂલ બની ગયો, ગમે ત્યાં સેલિબ્રિટી ઘરે જાય, ગમે ને ઘરે જાય, ધાબા ઉપર એક આટો મારવાનો હતો. ભાઈ જોવો અત્યારે અહીંનું લોકેશન, સબસ્ક્રાઈબર જોવો તમે, પતરામાં તે ચડીને અમને જોવે છે ભાઈ. આ સબસ્ક્રાઈબર જોવો તમે.
હા લાલો.
હવે અત્યારે અમે પહોંચી ગયા છે ભાઈ Pg Parmar ના ઘરે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
અને શું કે Jack bhai ના ભત્રીજા ને, એના ભત્રીજા છે ભાઈ.
હા, મારો છોકરો છે.
આ જો એવું છે.
અમારા કાકા છે, જો આના ભત્રીજો છે. આના લગ્ન આવી ગયા, મારા તો નહીં આવ્યા.
ઓહો, કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર, એક કામથી જઈ રહ્યા છીએ. તો ભાઈ જો અત્યારે અમારે હારે છે અમે Jack bhai છે.
હું છે કેલેન્ડર, ભરતભાઈ છે ડ્રાઈવર, લાલજીભાઈ શેઠ પાછળ બેઠા છે અને શેઠ પાછળ બેઠા છે અને અમે લઈ એલા લાલજીભાઈ અમને લઈ જાય છે, તો ક્યાં લઈ જાય એનું નક્કી નથી, પણ જાય છે.
આ લે લે શેઠ જોયું છે. હા હા,
લાલજીભાઈ લઈ જાય છે અમને આજ કંઈક નવી જગ્યાએ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જાય છે તો. હા,
આજ તમને આનંદ જ આવશે.
અને જવાનું છે બધા આપણે સેલિબ્રિટીને જ મળવા જવાનું છે ભાવનગર, અને થોડુંક કામ પણ છે થોડુંક, તો બધું પતાવતા હોઈશું. વાંધો નહીં, વિડીયોમાં આગળ બિના રહેજો. અને અત્યાર સુધીમાંથી લાઈક ન કરી તો પહેલા કરી નાખજો, કારણ કે વિડીયોમાં તમે મશગુલ એટલા થઈ જાવ ને તો પાછા તમે ભૂલી જાઓ. કરી નાખો હાલો. અહીંથી એના ડ્રાઈવર બદલી જશે એટલે થોડીક મને બીક લાગે હે થોડી.
દેખના ભાઈ, આ ગાડી ઉડેગી હે ને.
ઉડે કે મને થોડીક બીક લાગે, કારણ કે કોઈ દિવસ બેઠો નથી એમની પાછળ, ક્યારે લગભગ હાંકતાય નથી.
આ ક્લચ છે કે
એકવાર વીડિયો જોયા થાય હો બગાડતા હોય તો શીખવાડે.
લીવર ને અડવા નથી આપણે. બ્રેક ઉપર પગ લઈએ વચ્ચે.
હા,
આ બ્રેક
આ બસ, આ બસ. હવે છે ને પેલા હેન્ડ બ્રેક ઉતારો, બ્રેક રાખીને કરો ઉપર પેલા.
બહુ ડર લગ રહા હે ભૈયા.
બસ ઉતાર દઉં.
ઉતરવાની હેઠે હું ચડાવું.
રેડી?
પહોંચી ગયા છે અત્યારે ગેલોપ્સ હોટલની અંદર ને અત્યારે ભાઈ જો અહીંયા નાસ્તો મગાવી દીધો છે થોડોક. તો ભાઈ અત્યારે નાસ્તો કરી લીધી, કારણ કે હવે ને બધા અત્યારે ભૂખા થઈ ગયા છે, એટલે નાસ્તો કરી લઈએ. હાલો. તો લગભગ 12માં થોડીક વાર હતી, પણ અત્યારે એને 1:30 વાગી ગયો છે, કારણ કે ભાઈ આ સાહેબને હે ને એટલું બધું શૂટ હતું ને, વાત પૂછો મેં યાર,
સોરી ભાઈ, હવે યાર
કંઈક પ્રમોશન કંઈક શૂટ કરતા થાય એટલી બધી વાર લાગી ને, તો એટલા બધા શોટ લીધા ને તો અત્યારે ભાઈ તડકો એટલો બધો વધી ગયો છે.
હજી તો પૂરું નથી થયું,
હજી પૂરું નથી થયું એમ કે પા આમ તો
પણ શું કરું યાર.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ હવે જાય છે, કારણ કે 1:30 વાગી જશે અત્યારે. ગાડીમાં બેસી ગયા છે ને અત્યારે અમે નીકળ્યા છે ને તો અહીંયા થોડુંક ગીર જેવું વાતાવરણ થઈ ગયું. આમ જો લોકેશન એ ટાઈપનું આવી ગયું. તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે ભાઈ Pg Parmar ના ઘરે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો તો?
બસ મજામાં, તમને જોયા પછી વધારાના આવ્યા.
હા તો ભાઈ અત્યારે આનંદ મંગલથી પહોંચી ગયા છીએ. અને આ ભાઈ એને ભાઈ મને રસ્તાનું જ્ઞાન આપે ક્યારના બેઠા બેઠા.
કારણ કે ભાઈ ગેલોપ્સ હોટલે જાણી એના લીધે આમથી આમ થોડું, કારણ કે પાછું તળાજા તવાય નહીં, ઘણું બધું ફેર પડી જાય એમ હતો એટલે. તો વાંધો નહીં, પોગી જશે ને હવે થોડીક વાર બેન પછી જઈએ આપણે ત્રાંબક મિતાબેનના ઘરે. તો ભાઈ એને અત્યારે ચા પી લીધી ને એકદમ ફ્રેશ થઈ જશે ને હવે ભાઈ અમે નીકળીએ છીએ.
કાંઈ વાંધો નહીં.
તમે ક્યારે આવશો હવે?
તારે છેલ્લે બોલો, તારા શું છે? તારે મકાનનો છેલ્લે ભીડે ને ત્યારે આવીશ.
હા, અને તમે હારો હાર પાક્કું ને ભૂલતા નહીં. તો હવે સલેપ હવે હે ને 10-15 દિવસમાં આપણે ભરાઈ જાય ને તો ત્યારે આપણે બધા આવવાનું છે ને કીધું છે એટલે ચોક્કસ આવશે પછી. હાલો તો હવે નીકળીશું. હાલો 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 આવજો.
ઓફકોર્સ સર. જી સર, ચાલીએ. હા.
તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે આપણે મિતાબેન ચૌહાણના ઘરે ને ભાઈ આવતા વેથે ને ભાઈ ચા આવી ગઈ છે, ચા કમ્પ્લીટલી પી લીધી છે ને અત્યારે જો અમારા મિતાબેન ચૌહાણ બેઠા છે હિંદોળે અમારે હારે. જો ભાઈ એકદમ મજા મજા. અને અત્યારમાં ક્યાં શું કહેવાય જામનગર જઈને વ્યવસ્થિત એક શૂટિંગ માટે કેવું લાગ્યું?
શૂટિંગ હતું ભોળાદની આરતી જેવું, પણ એક આરતી હતી સુરાપીરા દાદાની જ હતી, જે કોની channel, Keshvi digital YouTube channel Jamnagar, એમાં તો રિલીઝ થવાની ટૂંક જ સમયમાં.
હા હા હા
થોડુંક આઘું હતું પણ બાકી આરતી તો સારી રહી.
હમ હા
હવે આવે પછી ખબર પડે કઈ રીતનું છે.
હા
મજા આવી, આનંદ થયો. પીજીભાઈની હારે હોય એટલે કઈ ઘટે જ નહીં.
હા એમ.
એટલે વિચાર એવો આવે છે હવે એકાદ પ્રોગ્રામમાં લાલજીભાઈને ભેગા લેતા જવા છે.
ઓ my God. તો અત્યારમાં એને એક નાનો એવો પ્રોગ્રામનો અમે શું કહે ગોઠવવા માટે પણ આવ્યા હતા ને થોડુંક બીજું કામ પણ હતું અને હારો આમ ગણો ને તો રખડવાય નીકળી જતા. અત્યારે બધે જો હવન હાલે. તમે આવ્યા છે ને ધાબા ઉપર આવ્યા, કારણ કે ગમે ના ઘરે જઈને હવે તો એનો રૂલ બની ગયો, ગમે ત્યાં સેલિબ્રિટી ઘરે જઈ ગમે ને ઘરે જઈ ધાબા ઉપર એક આટો મારવાનો હતો. ભાઈ જો અત્યારે અહીંનું લોકેશન અને ભાઈ હા હા અહીંયા જો તમે ડુંગરા ને એવું એકદમ મસ્તનું છે ને, એટલે અહીંયા આવીને તો એમ મજા આવે. આ ગયા વખતે હું આવ્યો હતો, ઇન્ટરવ્યુ આપણે અહીંયા જ લીધું હતું, પહેલી મુલાકાત કરીને ત્યાં અહીંયા ઇન્ટરવ્યુ લીધું હતું અને આ રીતનું પાછળ બેકગ્રાઉન્ડ હતું ને અત્યારે જુઓ તમે કાંઈ ઘટે નહીં ને ભાઈ ઘઉં કરેલા છે ને આમ લીલું સમ વાતાવરણ, એટલે ધાબા ઉપર આવીને એટલે મજા આવી જાય. ઉપર નીચે ઉતર્યા ને તો કાંઈ નક્કી નહોતું, પણ અચાનક આવડા લોકો હે ને કાંઈક બધું લઈને વી આવ્યા છે જમવાનું, ખમણ ને આમ જુઓ તમે. ભાઈ આવું બધી વ્યવસ્થા કરવાનું કોઈ કીધું?
નાસ્તો તો કરવો પડે ને.
<laughs> તો ભાઈ જો અત્યારે નાસ્તાની મસ્ત વ્યવસ્થા કરી નાખી છે, તો બધા પેલા એને અત્યારે નાસ્તો કરવા બેસી જશે, પણ આવું બધું સ્ક્રિપ્ટમાં હતું જ નહીં કે.
નો આવે, આની જાહેરાત થોડી હોય.
હા હાલો તો નાસ્તો કરી લઈએ. સબસ્ક્રાઈબર જોવો તમે, પતરામાં તે ચડીને અમને જોવે છે ભાઈ. આ સબસ્ક્રાઈબર જોવો તમે,
હા, લાલો લાલો લાલો,
પતરા માથે ચડીને અમારે સબસ્ક્રાઈબર જોવો તમે.
હમણાં બેઠો બેઠો દારૂ પીતો હતો, ઓલી રીલ માં છે ને
કેવું ભાઈ આવું છે તે?
રે એમ તો હું આમ જો પણ હાલો એ આવી ગયું.
મોટા ભાઈ ની વાત નથી ભાઈ, નહીં બરાબર હિસ્સા બરોબર.
હિસાબની વાત નથી પણ ખૂટશે નહીં એમ કહું.
એલા ભાઈ, મારી ચમચી નવી છે, વળી જશે, ઉભા રહેતો
હાસુ હાસુ નહીં ખૂટે એમ વાત નથી. આ પીડું રે હાસુ મોટા ભાઈ.
નો પડ્યું રે ભાઈ.
અરે યાર
આ હળવો નાસ્તો કહેવાય, એટલે આપણે દુખી નાખ્યો છે, હળવો છે.
બટેટાવાની વજન વાળા, આ હળવું છે, ખમણ છે.
હા, અહીંયા થોડીક મહેફિલ જમાવી દીધી હતી. હા,
ઓલા બધા તમારા ફ્રેન્ડ આમ જોવો તમે.
ઓહો, તો હવે હું ઈ જ કહેતો હતો કે અમે અહીંયા ને ભાઈ મહેફિલ જમાવી હતી ને અહીંયા એટલા બધા સબસ્ક્રાઈબરો આવી ગયા ને. આમ જોવો તમે, કેમ છો બધા? જય માતાજી. મોજ આવી ગઈ ને? વાહ ભી વાહ વાહ વાહ. વ્લોગ જોવો છો અમારો? વાહ ભી વાહ. જો કેમ પણ મજા આવી ગઈ ને?
તમને મજા આવે છે?
વાહ ભી વાહ.
મજા આવે છે પૂછો ખરા.
હા, એ મોજમાં આવી ગયેલા છે આ બધા છોકરા.
એ તમારા બ્લોગ જોવે એટલે તમને જોઈ
અમારે વંડીએલી કોણ ઠે ડોકાતું પતરા માથેલી? આ અમારા ભાઈ પતરા માથે ચડીને ડોકાતા હવે.
કે લાલજીભાઈ આવ્યા છે અમારા ઘરે એમ.
હા યાર. એને હવે મિતાબેનની બીજી જે વાડી છે ને ત્યાં જાવ છું. હું પેલી વાડી જેવો પણ જે બીજી વાડી છે ને ના નથી ગયો, તો આપણે બીજી વાડીએ લઈ જાય છે. તો બીજી વાડીએ જઈએ આપણે. અત્યારે અમે પહોંચી ગયા છે મિતાબેનની જે બીજી વાડી છે ને ત્યાં. તો આ વાડી એનું પહેલી વખત આવ્યો. ઓલી બીજી વાડી છે ને ત્યાં હું એકવાર નાઇટ રોકાઈ ગયેલો છું, પણ આ વાડી છે ને બીજી તો અહીં પહેલી વખત આવ્યો ને. અહીંયા છે ને નાના નાના ગીધી રહે ને તો ભાઈ અહીંયા તો મસ્તનું લાગે, કારણ કે અવાજ આવતો હોય બે બે કરીને મસ્ત નજારો છે ને ભાઈ. જો અહીંયા સીધો શું કે પહાડ ને એવું ઇલાકો છે ને મસ્ત નજારો છે. આમ આવે ને તો મજા જ આવ્યા કરે. જો કે બધા ઊભા છે ને વાતાવરણ ટૂંકમાં મસ્ત છે.
ઓળખું છું.
હવે આ વાડીએ તો હું પહેલી વખત આવ્યો હતો ને એટલે અહીંયા બધા જે આટા મારતા હતા ને તો ભાઈ અહીંયા તો જો મિતાબેન ઘરનું સ્વિમિંગ પુલ છે. જો તું
હા, તમે ડૂબી જાય એટલો ઊંડો છો.
એવું છે આમ જો.
હા, તમે આમ આમ ધક્કો મારો, તમારે કદાચ ટ્રાય મારી હોય.
ના ના ભાઈ, એક તો પાછો શિયાળો છે ને ખોટું, આમાં આ બાજુ વધારે ઊંડું છે અને આ બાજુ ઓછું છે એવું છે. હવે ભાઈ આ છે ને મસ્ત મોજ.
ઓલી બાજુ હું આમ હાથ કરું તોય ડૂબી જાય એટલો ઊંડો છે.
હા તો ભાઈ આ છે જોરદાર. જુઓ તમે નીકળી હવે.
હે, ઘડીક રોકાઈ જાવ ને.
હવે ભાગી નહીં, તમારે પાછું રેકોર્ડિંગમાં મોડું થાય ઘટું.
રેકોર્ડિંગ તો પછી કરશું, હું ના પાડી દઈશ એને. કાલ આવીશ એમ, કાલ આવીશ હું એમ કહી દઉં.
3-4 વાગ્યાનું કહેતા હતા, મને ફોનમાં કીધું હતું 4 વાગે જવાનું છે એમ કહેતા. અત્યારે કેટલા 6:15 ઉપર થઈ ગયું ને?
એ તો હાલે.
6:20 થઈ ગઈ.
તમે પાછા બહુ આમ આમ મારા ઘરે આવ્યા કરતા હોય એની જેમ છે સોરાના મસલે દી આવો છો.
હા તમે નગર ક્યારે આવો? એક વખત જ આવ્યા હતા.
ના, હું આવી ગઈ, 2-3 વાર આવી ગઈ
એક વખત આપણને આમ પ્રોગ્રામ હોય ત્યારે આવ્યા હતા.
અહીંયા પણ આવું છું ને તો તમે અહીંયા પ્રોગ્રામ કરવાનું ચાલુ કરો, બર્થડે ફરમાઈશ.
સ્પેશિયલ એક વખત આવો ટાઈમ લઈને. એ તો હવે ચાલુ રહે ગમે ત્યાં. તો વાંધો નહીં, હવે જાય છીએ આપણે. ક્યાં જવાનું છે હવે? હવે ક્યાં જવાનું છે?
હવે આપણે
પ્રોગ્રામ નથી હજી ટૂંકમાં, મને નક્કી થાય પછી વાત કરીએ, પછી કાંઈ નક્કી ન કહેવાય.
હમણાં નક્કી થાય.
વાંધો નહીં, હાલો. તો ભાઈ અત્યારે અમે ત્યાંથી આવી ગયા છીએ એક હોટલમાં ને અહીંયા હોટલમાં અત્યારે એને થોડી ખવાણ કરવાની છે બધા મિત્રો હારે. અને આ ભાઈને હારે આપણી પહેલી મુલાકાત છે. હું કહેવાય ડોમિનોઝના મેનેજર છે, એપ સ્ટોરના.
મારા ભત્રીજા
એપ સ્ટોર હું કહેવાય?
Domino's pizza.
આ ડોમિનોઝ પીઝાના મેનેજર છે. અને
App store, play store, store.
આ અને શું કહેવાય Jack bhai ના ભત્રીજા ને, એના ભત્રીજા છે ભાઈ.
હા હા, મારો છોકરો છે,
આ જો એવું છે.
મારા ભત્રીજો છે.
લગ્ન આવી જાય, મારા તો નહીં આવ્યા.
ઓહો, ટૂંક સમયમાં આવી જાય, વાંધો નહીં આવે. અને ભાઈ જો આ રીતની કંઈક હોટલમાં રોકાણા છે ને ભાઈ, અહીંયા છે ને એક જોરદાર અહીંથી ને નજારો છે ભાઈ. જો આ રીતનો ભાવનગરનો નજારો છે, જો તમે કાંઈ ઘટે નહીં, એક નંબર લુક છે. અને લગભગ હું ભાવનગરમાં એક વખત રોકાણો હતો, પણ આ રીતનો નજારો જોવા નથી મળ્યો ઉપરથી. એમ જો તમે, એક નંબર છે. તો ભાઈ વિડીયોને આપણે અહીંયા કરી નાખીએ છીએ. એની વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.